તો જો મિત્રો આવી રીતની કંઈક આપણી ટેનડલી આવે, જો કંઈક આવી રીતની કાંજી આવે. તો આ બાજુ મિત્રો આવે છે આપણા ખાગા વાઘરાની અંદર. જે મિત્રો હેલો મિત્રો, કેમ છો બધા જ મિત્રોનું સ્વાગત છે ફરી એકવાર આપણા એક નવા વિડીયોની અંદર. તો આજે મિત્રો હું તમને ટેનડલી ફિશ બતાડવાનું છું અને કાંજી ફિશ બતાડવાનું છું. તો એ મચ્છી કેવી આવે અને એને કેવી રીતની પકડી એ બધું જ તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો આપણે આજે ફરી આવીએ છીએ દરિયાની અંદર, કેમ કે ઘણા દિવસથી મિત્રો આપણે દરિયામાં જ રહીએ છીએ અને આપણે બે બે પાણી લેવાનું થાય તો આપણી પાસે વિડીયો બનાવવાનો પણ ટાઈમ નથી રહેતો. તો આ બાજુ આપણી દોરું બાંધેલી છે, તમે જોઈ રહ્યા છો, તમને કડું દેખાતા હશે. અને આ બાજુ મિત્રો મારા બાપા અને મારા મોટા ભાઈ વાઘરો પર હશે, જેમ કે ખાગા ફિશ પકડવાની છે આપણે. તો આના મિત્રો આપણે એકવાર આનો વિડીયો બનાવેલ છે, તમારે જો પૂરો જોવો હોય તો નીચે લિંક છે, તમે જોઈ લેજો. ને અહીંયા મિત્રો આપણી કાંજી છે અને આપણી નીચે ખનમાં ટેનડલી ફિશ છે, હું તમને આડી બતાવીશ. અને અત્યારે તો મિત્રો આપણે દોરું હતી બાંધી લીધી, તો આપણે સૌથી પહેલાં વાઘરો મેકાવાનો થશે અને પછી હું તમને કાંજી ફિશ બતાડું. તો તમે જોઈ રહ્યા છો કે આમાં કેવી રીતના ઘાહિયા ભરવી. જો આવી રીતના આમાં ઘાહિયા ભરવાના હોય, જેમ કે આપણે આમાં ગીમલા ભરવીશ અને બાકીની જે ટેન્ડીને છે એવું બધું ભરાવીએ, જે મેં અલગ અલગ મચ્છી આવે. જો કંઈક આ રીતનું આવી રીતનું પરવી અને બેસનમાં પછી આવી રીતનું ગોઠવી દેવાનું, જો કંઈક આવી રીતનું. અને આવા મિત્રો એના ઉડાયા હોય, જે આપણે ખબર પડે કે આપણો વાઘરો છે, આપણે બેન્ડો હોય પાણીમાં, ત્યાં આપણે તાત્કાલિક જડી જાય. તો અત્યારે તો આપણું ઇન્જિન પણ ચાલુ છે. તો સૌથી પહેલાં આપણે વાઘરો માણીશું અને પછી તમને કાંજી ફિશ બતાડું અને ટેનડલી ફિશ પણ બતાડું અને એના કેજીનો શું ભાવ છે એ પણ બતાડું. તો ચાલો આપણે સૌથી પહેલાં વાઘરો નાખીએ અને પછી હું તમને કાંજી બતાડું.
Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. Hold me close till I get up. Time is barely on our side.
મિત્રો, આપણે દરિયામાંથી હાલમાં કાંઠે આવી ગયા છે. તો હવે મિત્રો હું તમને ટેનડલી બતાડું કે આપણી ટેનડલી કેવી આવે અને કાંઝી કેવી આવે. તો જો મિત્રો આવી રીતની કંઈક આપણી ટેનડલી આવે, જો આને ટેનડલી કહેવાય. અને આજે મિત્રો તમે ટેનડલી જુઓ છે ને, આપણે જે મચ્છી આવે બધી ભેગી એમાં આપણે વીણવી પડે અને આને મિત્રો સુકવવી પડે અને પછી આના એક કિલ્લાના આપણે એંસી રૂપિયા આપે. અને હું તમને બતાડું કે સુકાઈ જાય પછી કેવી થઈ જાય. તો મિત્રો આપણી જે ટેનડલી છે એ સુકાઈ જાય પછી જો કંઈક આવી રીતની થાય અને પછી આપણે આને જે વેપારી હોય ને આપણે જોખાવા જવી પડે અને પછી આને આપણે કિલ્લાના એંસી રૂપિયા આપે. તો હું તમને કાંઝી બતાડું કે કાંઝી કેવી આવે એ. તો મિત્રો હું તમને લીલી કાંઝી બતાડું કે કાંઝી કેવી આવે. જો કંઈક આવી રીતની કાંઝી આવે. અને આને પણ મિત્રો જેવી રીતના આપણે ટેનડલી વીણીએ આપણી બધી મચ્છી મળી, જેમ કે આવી બધી ભેગી હોય એમાં આપણે જે રીતની ટેનડલી વીણીએ એવી એવી જ રીતની આને પણ અલગથી વીણવી પડે અને આને પણ સુકવવી પડે. અને આના એક કિલોના આના દોઢસો રૂપિયા હાલમાં ચાલે છે અને આ પણ આપણે વેપારી પાસે જ દેવા જવું પડે. તો હું તમને સુકાઈ જાય પછી કેવી બતાડું એ પણ તમને બતાડી દઉં. તો મિત્રો આપણે જે કાંજીની વાત કરી એ સુકાઈ જાય પછી કંઈક આવી રીતની થઈ જાય. એને પછી આપણે સારી અને આપણે વેપારી પાસે દઈ આવવાની અને એના કિલ્લાના આપણે દોઢસો રૂપિયા મળે, જેમ કે જો કંઈક આવી રીતની. અને આને આ આ ચટણી પણ બનાવી શકીએ અને આનું શાક પણ બનાવી શકીએ સુકલનું. તો આવી રીતની મિત્રો આપણી ટેનડલી અને કાંઝી હતી અને બાકીની મછલી આપણે વીણી નાખી અને આવવામાં થોડું થોડું છે, જેમ કે આ બાજુ છે આપણા ઝીંગા, તમે જોઈ રહ્યા છો, જેમ કે આ પટ્ટો.
તો આપણે મિત્રો બધી મચ્છી વીણાઈ ગઈ, તમને ટેનડલી પણ બતાડી અને કાંજી પણ બતાડી. તો હવે મિત્રો આપણી વાત રહી આપણે વાઘરાની, જેમ કે આપણે ખાગા ફિશ માટે ઝાર માંડી છે. તો હવે ચાલો તમને એ પણ બતાડી દઉં કે એમાં આપણે શું આવ્યું. ફાઇનલી મિત્રો આપણે દરિયામાં આવી ગયા છે અને આપણો વાઘરો ઉપાડી લીધો છે. તો હું તમને બતાડું કે આપણા વાઘરામાં શું મચ્છી આવી. તો આ બાજુ મિત્રો આવે છે આપણા ખાગા વાઘરાની અંદર, જે મિત્રો આપણે સવારમાં આપણે ગાહિયા પરાવતા હતા અને આપણે તમે વિડીયોમાં જોયું હતું કે આપણે કેવી રીતના વાઘરો નાખ્યો. તો હવે મિત્રો વાઘરો આપણે ઉપાડી લીધો છે અને અત્યારે વાગ્યા છે સાડા બાર વાગે આવ્યા છે બપોરના અને આપણે વાઘડો ઉપાડ્યો. તો એટલા બધા મિત્રો ખાગા આવ્યા છે, તમે જોઈ રહ્યા છો કેવી રીતના છે એ. તો તમને આમ વિડીયોમાં થોડો થોડા નાના લાગતા હશે પણ એ એવડા મોટા છે, તો હું તમને બતાડું. અને આ બધા જીવે છે. તમે જો એક ખાગો લગભગ ત્રણ ત્રણથી ચાર કિલાનો છે અને બધા ખાગા જીવતા છે. કુલ કેટલા છે એ તો આપણે ખબર નથી. જો મારા મોટા ભાઈ ઉપાડ્યો, જોવે કેવડો મોટો છે ઈ. જો એ પણ જીવે જો. અને મિત્રો આ બાજુ એક આપણે એક અલગ એવો દરિયાનું જનાવર આવ્યું છે, હું તમને આડી બતાડું કેવું છે. જો આવી રીતનું જનાવર છે અને આને મિત્રો બાંબ કહે જે મિત્રો આપણે એકવાર કવડી ગયું હોય તો આપણે પાણીમાં જ્યાં સુધી આપણે પડીએ ત્યાં સુધી ન મેકે. અને આ બહુ ડેન્જર આવે, આનું ઝેર તો ન ચડે પણ આ જો આપણે કવડી ગયું હોય ને તો આપણે ઘડીકમાં મેલે નહીં અને કંઈ પણ જગ્યાએ આપણે એના દાંત બેહાડી દઈએ. તો જો આપણે વાઘરો એને સકેલવા હકેલવાનો થશે જો આવી કંઈક આવી રીતનો. તો મિત્રો કુલ આપણે એટલા ખાગા આવ્યા છે. તો બસ આજના વિડીયોમાં મિત્રો એટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે પછીના મિત્રો આપણા વિડીયો રોજ આવતા રહેશે, તો વિડીયો જોતા રહેજો અને આપણે ફૂલ સપોર્ટ કરજો. ફરી મળીશું આપણે બીજા વિડીયોમાં. અને હવે આપણે વાઘરો ઉપર લીધો છે તો હવે આપણે જઈશું કાંઠે. તો બાય બાય.